તો કડી થોળ રોડ પર નર્મદા કેનાલ નજીક એક ટ્રકમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. એકાએક ટ્રકમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. પ્લાસ્ટિકના દાણા ભરેલા ટ્રકમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. દશામા મંદિર પાસે કેનાલ નજીક ટ્રકમાં લાગી આગ. પ્લાસ્ટિકના દાણા ભરીને જઈ રહેલી ટ્રકમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા સર્જાયા હતા. બે ફાયર ફાઇટર હોવા છતાં તમામ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો. ત્યારે આગ વિકરાળ બનતા ટ્રક પણ બળીને ખાખ થયો હતો. અગમ્ય કારણોસર દાણા ભરેલા ટ્રકમાં આગ લાગતા એકાએક અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ઘટનાની જાણ થતાની સાથે જ લોકટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે જ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો પણ હાથ ધરાયા.